Nós é só do fim de semana, vai me parar.
Blog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે પણ આપણે આવી ગયા બ્લોગ લઈને. તો જો, આપણા ગણપતિ બાપ્પા, આ છે બહારનું વાતાવરણ. જઈએ અંદર હવે. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા મજામાં? હું આશા રાખું છું તમે બધા મજામાં હશો. તો આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચલો, આપણે ચા નાસ્તો બનાવીએ. મિતુભાઈ માટે જો દૂધ ગરમ કરી દીધું, રોટલી બનાવો અને હવે આપણે મિતુભાઈ સ્કૂલ જશે.
આજે થોડું મોડું થઈ ગયું છે.
એટલે થોડું મોડું થઈ ગયું છે, એમ તો હવે થઈ ગયું છે બધું જમવાનું નહીં. ચા નાસ્તો કરી લેજો અમારા આગળના બ્લોગમાં.
કરી લઈએ. બ્લોગમાં. હું દૂધ પીવું છું, ચા નહીં પીતો એટલે. નહીં મમ્મી, ગરમ વધારે તો નહીં કરે ને દૂધ?
ના.
હા ને?
ના.
એ સારું, ચાલો.
હા, તો ગાઈસ, મિતુભાઈ તો સ્કૂલ ગયા છે અને હવે આપણે ઘેર કામ કરીએ. તો ટાઈમ થવા આવ્યો છે 8:30 અને જો 8:30એ આપણે ચા નાસ્તોને કરી અને હવે ઘરનું કામ બાકી છે, તો ઘરનું કામ કરી લઈએ. મિત્રાજના પપ્પા નીચે કામ કરવા ગયા અને આપણે ઉપર કામ કરીશું. તો રસોડુંને બધું સાફ કરવાનું છે. તો જો રસોડું તો બધું ગમે તેમ પડી રહ્યું છે, તે હવે સાફ કરી દઈશું રસોડું. તો બધી મિતુભાઈ આવી જશે. અને હજી તો કામ તો બધું બહુ બધું બાકી છે, તો બને રહેજો અમારા બ્લોગમાં. આગળ કશું શું કામ કરું છું એ તમને બતાવતી રહે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, જુઓ, મોર આવ્યા છે ઘરની પાછળ. કેટલા બધા છે, છ મોર છે આખા. અને ત્યાં હામમાં ઘર ઉપર વાંદરો પણ બેઠો છે. ને આ છે અમારા ઘરનું પાછળનું લોકેશન. અને જો ગાય પણ ફરે છે પાછળ. અને મોર તો બધા નીકળ્યા છે હવે ચણવા માટે. રોજ આવી છે, એક દિવસ નહીં, ડેલી આવે છે જુઓ. તો બન્યા રહેજો અમારા આગળના બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આપણા સ્કૂલેથી બધાથી ઘેર આવીને થોડી વાર પછી, એટલે જમી બમીને સાંજે બ્લોગ ચાલુ કર્યો છે. બહાર આવ્યા હતા, જો આપણે બહાર આવ્યા હતા. આપણું ડાલું અત્યારે તો અહીંયા જ મૂક્યા છે. આમાં આપણા ઘરના, આ છે આપણું ઘર. એના ઉપર જોવા ત્રણ વાદરા છે. બંદર બંદર. જય દ્વારકાધીશ મહાદીપો, જય માતાજી. જોઈ લો, આપણું બાઈક, આ છે ગાડી, આ છે ઘર. આપણે બહાર આવી આજે પણ તમને બતાવી દીધું. અને સામે જંગલ છે. આ ખાસું બધું મોટું છે જંગલ. અંદર જશું એ દિવસ બતાવશું તમને. સંજય ઘરે આવી ગયા છીએ અને મમ્મી શું કરે છે તો જોઈએ. તો મમ્મી શું કરો છો?
કોઈ કરતી નથી, એવું કરો.
તો
વિડીયો જોઉં છું.
શનો?
લોંગ વિડીયો જોતી હતી આપણો.
ચાંદનો?
આજનો.
ચમચે.
કોઈ નહીં.
હા.
હારો હતો.
આ બધું આનું કાઢીશ.
કોઈ નહીં, આ તાર નિહારનો લુગડો જો કેટલો બધો છે. જો જો બતાવો, જો એક જોડી, બે જોડી, ત્રણ જોડી, ચાર જોડી અને પાંચ જોડી અને પેલા પડે છ જોડી અને એક જોડી જો આ, એક જોડી જો આ.
ના હોય. એક, બે, ત્રણ, ચાર, આ છ ને એક સાત. હા, અને જો આમાંથી એક બે તો નિહારમાં આપીએ છીએ આપણે લગભગ.
હાથ વધાર.
હા,
આ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
ઓ ઊભા રહેજો. આ વિડીયો જોવાનો આપણે ભૂલતા નહીં. જો આવી રહ્યું. 2 મિનિટ, 2 મિનિટ જોકું થાય છે. મમ્મી કોનો ધન્યવાદ માને છે? આ વિડીયો ફાઇનલ જોજો અને આ વિડીયો આપણે શું કહેવાય આગળ વધારજો, કારણ કે તમારા માટેનો જ છે વિડીયો.
પ્લસ બીજું કહું, ભરા હું તમને બીજો એક વિડીયો બતાવું. એ વિડીયો પણ જોતા રહેજો અમારો. આવી રહ્યો, જો આવી રહ્યો.
હા, જો આ ઇન્સ્ટાગ્રામમાં છે, જો હું બતાવું.
ઇન્સ્ટામાં એ
42K પહોંચ્યો છે અને એક સહી આપણે ઇન્સ્ટાગ્રામમાં 1,25,000 પહોંચ્યો છે એક વિડીયો.
1,25,000. તો સપોર્ટ કરતા રહેજો. જેને પણ ઇન્સ્ટાગ્રામમાંથી મને યુટ્યુબમાં સપોર્ટ કર્યો હોય બધાનો ધન્યવાદ, અને યુટ્યુબમાંથી જે ઇન્સ્ટાગ્રામમાં આવ્યા હોય એમનો પણ ધન્યવાદ.
આમ તો
બરોબર ને?
આપણે એવું કંઈ જ નહીં કે ધારો કે તમે ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો છો તો તમારો ધન્યવાદ નહીં ને આપણે યુટ્યુબમાં જે સપોર્ટ કરીએ એનો. આપણે બધા એક જ જેવા છો, તમે બધા આપણા મિત્રો છો, તો મિત્રો જ આપણે રાખીએ છે, ગાઈસ બાઈસ નહીં.
હા.
આ તો ખાલી કહેવા માટે પૂરતું કહીએ છીએ, બાકી ભાઈ બહેન એટલે આપણા પરિવારનો જ સંબંધ રાખવાનો, એ પ્રમાણે તમારે અમને આગળ વધારવાના.
હમ. હમ.
બીજું તો કોઈ કહેવા માગતા નથી. નહીં મમ્મી?
હમ.
આપણા પરિવાર જેવો જ સંબંધ રાખવાનો.
પૂરેપૂરો.
સાચી વાત કે ખોટી વાત?
હા, 100%. જો 48,542 પોકેસ.
કયો? અહીં જો, હા, 48,000.
48,542.
શું દેખાતું નહીં? આવું દેખાય.
ખબર નહીં.
પ્લસ બીજું કે જો હું તમને બીજો પણ વિડીયો એમાં તમને વિશ્વાસ ના હોય તો બતાવું, તો એ વિડીયો પણ આપણો 1,26,000 પહોંચે.
ઓવા.
જોઈ લો, એમાં તો ખાલી 4 46, તો ખાલી 4600 તો ખાલી લાઈક આવી આપણી.
એટલે જો ઇન્સ્ટાગ્રામમાં.
તો સપોર્ટ કરતા રહેજો.
અને આ ઇન્સ્ટાગ્રામમાં તો આપણે રાધેભાઈ છે ને, આપણે SB Hindustani ટીમ, આપણે ત્યાં ગયા હતા ને તો રાધેભાઈએ જ આપણને કીધું હતું.
સલાહ આપી હતી કે ઇન્સ્ટાગ્રામ વાપરો તમે, ચાલુ કરો.
કે તમે છે ને આપણે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક ને એ બધા તમે મૂકતા થાઓ, જેમ જેમ તમારા ઓળખાણ બનતી રહેશે ને એમ એમ તમારા વ્યૂ ને બધું સારું આવશે.
અને
તો એમની બોલી આપણે ફાઇનલ આવી છે. તો રાધેભાઈ, તમને એટલું જ કહેવા માગું છું કે આ વિડીયો જોયો હોય તો કમેન્ટ કરી જણાવજો અને SB Hindustani ટીમ જોડે આ જરૂર વિડીયો પહોંચાડજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દીપોમાં. અત્યારે પપ્પા ઘરે આવ્યા છે. જો પપ્પા, જય માતાજી.
જય માતાજી, બોલો. જય માતાજી.
બોલો, કેવું ચાલે છે?
બસ આ જો બેઠા છે શાંતિથી.
જો 7 વાગ્યા છે અને પપ્પા આવ્યા છે ઘેર. હવે બિહાલ નાહી ધોઈને બે હે ને પપ્પા?
બોલો. નહીં તો ફ્રેશ થઈને બેઠા બી.
હવે બિહાલ જ બે હે ને?
હા, આમાં જમીન ઊંઘી જવાનું શાંતિથી.
હવે તો આરામ કરવાનો, પછી આરામ કરવાનો નહીં મળે નહીં. મમ્મી, જય માતાજી.
જય માતાજી.
બોલો.
કોઈ નહીં, જો તેલ કાઢે. તમે તો કઢાવો ને કોઈ દિવસ.
વઘારેલી ખીચડી.
એમ નહીં, તમે કોઈ દિવસ કઢાવો તેલ?
આમાં તો ના ભાવે સાથે
બધું ફાવો.
બધું ભાવે દે. જો આ તેલ, તેલ.
કરો તો બધું ફાવો, ના કરો તો કશું જ ના ફાવે.
અલ્યા, આટલો બધો મરચો, બે ડુંગળી, ખીચડી, લસણ, મસાલાવાળી મસાલાવાળી ખીચડી બનાવવાની છે પપ્પા.
પેલો ચમકારો અડશે. ના, એટલે તું એમ કહે કે આટલો બધો મરચા.
આ કેળો કોણ લાવ્યો? બા લાવ્યો?
બા એટલે તારા પપ્પા જે હતા ને તે બા માટે લાવે.
હા, ડુંગળી થઈ ગઈ.
બોલ, ક્યાં હે?
અમે આટલો તીખી લાવી છે ડુંગળી.
आज चमत्कार होगा.
ચમ?
नमस्कार पर चमत्कार होगा.
પણ ચમ?
ऐसे ही बस.
હા,
ऐसे ही.
એવું ના હોય, ચમત્કાર ના.
क्या है?
લવેલી થાય એમ. આ શાનું શાક છે? બપોરનું શાક?
આપણે બપોરનું કોઈ શાક ખાતું નથી, એ તો ખબર છે ને તમને.
કોઈ થાય તો, કોઈ થાય તો.
ના, વઘારેલી ખીચડી બનાવે છે એ જોવું છે.
કોઈ થતું હોય તો કે.
જોઈ લો. વઘારેલી ખીચડી બનાવો તાન ખાઈએ પછી. તો મળીએ આપણા પછી. આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.